નમસ્તે, કેમ છો બધાની? મારી channel Missus Poonam Yadav cutting and sewing તમારું સ્વાગત છે. આજે સરસ મજાનો વિડીયો લઈને આવીશું ભાઈઓ બહેનો, કે તમારી જોડે બહેનો આ રીતે વન પીસ પડેલું, લોંગ ગાઉન પડેલું, અમરેલા ઘેરમાં કે આપણે કલીવાળું કોઈ બી હોય તો તમે ફેંકતા નહીં, એના જોરદાર હું આઈડિયા બતાવીશ. આ રીતે તમારી જોડે આપણે ગાઉન પડ્યું હોય તો એમાંથી તમે નાની બેબી માટે ઘણી બધી વસ્તુ બનાવી શકો છો બહેનો. આમાં બહેનોની રિક્વેસ્ટ પણ આવતી, તો આજે હું સુંદર મજાનો વિડીયો લઈને આવીશું બહેનો, કે જે આપણે આ રીતે લોંગ ગાઉન આપણે કોઈ બી ડિઝાઇન પેટર્નમાં વર્કવાળું હોય કે સિમ્પલ હોય કે કોટનના કાપડ હોય, એમાંથી તમે ચણિયા ચોલી બનાવી શકો, ફ્રોક બનાવી શકો, આમાંથી તમે ઘણી બધી વસ્તુ બનાવી શકો છો બહેનો. તો હું આજે આ મારે જૂનું વન પીસ છે, એમાંથી મારે બેબી માટે આપણે ચણિયા ચોલી બનાવવાની છે, તો હું તમને જોરદાર આઈડિયા બતાવીશ. આ નીચેનો ઘેર છે તેનો આપણે ચણિયો થઈ જશે ને ઉપરનો જે કોઠાનો ભાગ છે તેમાં તમારે બ્લાઉઝ થઈ જશે, બરોબર? તો કેવી રીતના એનું કટિંગ કરવું તે તમને હું સમજાવું. તો આપણે આજે અમરેલા ઘેરમાં છે, તમે જોઈ શકો છો એકદમ ઘેરવાળું છે, મારે બહુ સુંદર મજાનું વન પીસ છે, આપણે લોંગ ગાઉન છે. તો આ રીતે ઘેરદાર આપણો ચણિયો પણ બની જશે ને આ રીતે આપણે જે ઉપર વર્ક વાળું ને છે તો એ રીતે થોડુંક વર્ક લઈને આપણે બ્લાઉઝ પણ બનાવી શકીશું, બરોબર? તો હવે કેવી રીતના તમારે પહેલા કરવું તે તમને સમજાવી દઉં. જે આપણે અહીંયા જોઈન્ટ કરેલું છે કમરના ભાગે અમરેલા ઘેરનો, એટલો આ ભાગ આપણે ખોલી લેવાનો છે, આપણો આ ચણિયો કરવાનો છે, બરોબર? તો આપણે સોયની મદદ એટલે સેફ્ટી પેનની મદદથી તમારે આ રીતે સિલાઈ ખોલી લેવાની છે. ફક્ત આપણે કમરના ભાગે ખોલવાની છે, બરોબર? તો હું થોડું તમને બતાવી દઉં, એ રીતે તમારે ખોલી લેવાની છે. સિલાઈ છે તે જ ખોલવાની છે, કેમ કે આપણે એનું બાકી આપણું કાપડ ઘટશે તો તમારે થોડું કાપડ ઘટતું હોય ચણિયામાં તો શું કરવું તેના પણ હું આઈડિયા તમને બતાવી દઈશ. તો હું આ રીતે સિલાઈ જે કમરના ભાગે મારેલી છે, આપણે લગાવેલી છે તે જ આપણે ખોલવાની છે. તો આ રીતે આપણે સોયની મદદથી અથવા સેફ્ટી પેનની મદદથી આપણે ખોલી લઈએ. તો આ રીતે હું ખોલી લઉં, પછી તમને બતાવું કે કેવી રીતના ચણિયાનું કટિંગ કરવું ને આપણે ઉપરનું કોઠામાં છે તેમાં બ્લાઉઝનું કેવી રીતના કટિંગ કરવું. તમે જોઈ શકો છો આપણે બંને પાર્ટ અલગ કરી દીધા, આ રીતે અલગ કરી લેવાના છે. આ આપણો કોઠાનો ભાગ છે ને આ આપણા નીચેનો પાર્ટ છે અમરેલા ઘેરમાં. હવે આપણે જે નીચેનો ભાગ અમરેલા ઘેરમાં છે તેમાં આપણે ચણિયો બનાવવાનો છે, બરોબર? તો હવે ચણિયો કેવી રીતના બનાવવો તે તમને સમજાવી દઉં કે જે ચણિયાની લંબાઈ હોય તે તમારે પૂરેપૂરી આવી જતી હોય તો કોઈ પ્રોબ્લેમ નથી, બરોબર? આ રીતે તમારી લંબાઈ જે આવતી હોય તે પ્રમાણે આવી જતી હોય તો કંઈ આપણે વધઘટ કરવાની જરૂરિયાત નથી. બાકી તમારે ઘટતું હોય કાપડ ચણિયામાં તો શું કરવું તે તમને સમજાવી દઉં.
કે જે પ્લેન કાપડ હોય આપણી જોડે, બરોબર, એમાં તમારે નેફાનો ભાગ અલગ રીતે કરી લેવાનો. એમાં કોઈ તમે લેસ પટ્ટી પણ લગાવીને સુંદર મજાનું ફિનિશિંગ લઈ શકો છો બેનો. કે કોટનની જે આપણે બ્લાઉઝ પીસ આવે એમાંથી તમારે આ રીતે કોઈ બી કલરનું તમારે હોય ચણિયો બનાવવાનો, એ કાપડમાં તમારે એવું મેચિંગ કોટનનું કાપડ લઈ લેવાનું, એનું અલગ આપણે નેફો બનાવી લેવાનો. ને એ નેફો સિમ્પલ લાગતો હોય તો કોઈ બી તમે લેસ પટ્ટી આવી રીતના તમારી જે ડિઝાઇન પેટર્ન છે એને મેચિંગ થતી હોય એવી લેસ પટ્ટી આપણા ઘરમાં પડી જ હોય છે, તે લગાવી લેવાની એની ઉપર, તો સુંદર મજાનું તમારે એ રીતે ચણિયાનું લુક આખું બદલી જશે. ને તમારે બહુ વધારે લંબાઈમાં ઘટતું હોય બેનો તો શું કરવું તે તમને સમજાવી દઉં કે આપણે નીચેનો પાર્ટ છે, બરાબર, અમરેલા ઘેરના ચણિયામાં, તો તમે નીચે લેસ પટ્ટી પણ એક્સ્ટ્રા લગાવી શકો. તેમાંય પણ જો પતલું કાપડ હોય લેસ પટ્ટીનું ને આ રીતે આ જાડું કાપડ થતું હોય તો તેમાં તમે કોટનનો આપણે બ્લાઉઝ પીસનો પટ્ટો લગાવીને એની ઉપર તમે કોઈ વર્કવાળી લેસ પટ્ટી લગાવીને કમ્પ્લીટ કરી શકો છો. તો તમારી લંબાઈ પણ ઘટશે નહીં ને સુંદર મજાનું તમે ચણિયો બનાવી શકો છો વન પીસમાંથી, આ રીતે લોંગ ગાઉનમાંથી. તો આ રીતે તમને મેં આઈડિયા બતાવી દીધા. મારે આ લંબાઈ પૂરેપૂરી આવે છે, હું આમાં ને આમાંથી નેફો આ રીતે ફોલ્ડ કરી લઈશ, બરોબર. આ રીતે નાની બેબી છે તો મારે પૂરેપૂરો આવે છે. તો આ રીતે મારું જે લંબાઈ છે તે બતાવી દઉં તમને. એ રીતે લંબાઈ આવશે મારે ઓગણચાલીસ રહેશે, બરોબર. આ રીતે હું આપણે જે આ છે વધેલું કાપડ આ બે આપણે ચાર ચાર ઇંચ ટોટલ કટ કરી ને હું નેફો એનો ફોલ્ડ કરી લઈ, બરોબર. એટલે મારે પૂરેપૂરી લંબાઈ વધઘટ નથી થતી. તમારે વધઘટ થતી હોય તો મેં તમને આઈડિયા બતાવ્યો બેનો, એ રીતે તમારે આપણે કરવાનું છે. હવે હું આ નેફાનો ઉપરનો ભાગ છે તે મારે નેફાનો હું કટ કરી લઉં, એટલે હું ટોટલ ચાર ઇંચ લઈને હું કટ કરીને પછી લગાવી લઈશ, બરોબર, આ રીતે, બરોબર. એટલે મારે પૂરેપૂરું થઈ જશે. તમારે લંબાઈમાં વધઘટ કંઈ થતું ન હોય તો આ રીતે કટ કરી લેવાનું, હું બતાવું ને તે રીતે, આ રીતે, બરોબર. પછી આપણે ઉપર આપણે નેફો બનાવી લેશું, એમાં આપણે ઇલાસ્ટિક રાખી શકીએ અથવા કોઈ બી તમે નાડીનો ભાગ લગાવી શકો છો. આ રીતે મારે પૂરેપૂરું આવે એટલે મેં કંઈ વધઘટ નથી કર્યું, ફક્ત હું નેફાનું કટ જ કરી લઉં છું આ રીતે, બરોબર. આ ભાગ પાછો હું અહીંયા લગાવી લઈશ એટલે મારે આ ચણિયો કમ્પ્લીટ થઈ ગયો. આ ચણિયાનું કટિંગ આપણે થઈ ગયું. તમે જોઈ શકો છો બહુ સુંદર મજાનો ઘેર છે, એકદમ ઘેરદાર છે. આ રીતેનો ઘેર થશે આ રીતે, તમે જોઈ શકો છો બહુ સુંદર મજાનો છે. તો આ રીતે આપણે ચણિયો કમ્પ્લીટ થઈ ગયો, બરોબર. આમાં કાંઈ ફેરફાર બીજો કરવાનો નથી, ખાલી નેફાનું મેં કટિંગ કરી લીધું છે. તમારે આ નેફાના ભાગમાં આમાં પણ વધઘટ થતું હોય તો સાઈડમાં તમારે ફિટિંગ કરી લેવાનું, બહુ મોટો ભાગ થતો હોય, બરોબર. ટૂંકો થતો હોય તો સિલાઈ અંદરની ખોલીને સાઈડમાં સિલાઈ લઈ લેવાની, એ પણ ફેરફાર કરી શકો, બરોબર? મારે પૂરેપૂરું લંબાઈને પહોળાઈ આવે છે એટલે હું કઈ બહુ ઝાઝો ફરક નથી કરતી ચણિયામાં. તમારે વધઘટ થતું હોય તો મેં તમને આઈડિયા બતાવ્યા એ રીતે તમારે કરી લેવાનું છે. તો આ ચણિયાનો ભાગ આપણો કમ્પ્લીટ થઈ ગયો. હવે આપણે ઉપરના ભાગનું બ્લાઉઝ કેમ કરવું તે તમને હું સમજાવી દઉં. આ રીતે આપણે આમાં બ્લાઉઝ કટ કરવાનું છે. ઉપરનો કોઠો છે તેમાંથી આપણે બ્લાઉઝ કેમ કટ કરવું તે હું સમજાવું હવે તમને. હવે આમાંથી બ્લાઉઝ કરવાનું છે, બરોબર? ઉપરના કોઠોનો ભાગ છે તેમાંથી બ્લાઉઝ કરીએ તો આ રીતે આપણે કાપડને ફોલ્ડ કરી લેવાનું, એટલે આપણા ચાર પાર્ટ થઈ ગયા, બરોબર? બે આ પાર્ટ છે સિલાઈ સહિત ને બે આ પાર્ટ, એટલે ચાર પાર્ટ થઈ ગયા. હવે આપણે બ્લાઉઝની લંબાઈ ને પહોળાઈ કેમ લેવી તે તમને સમજાવી દઉં. વધારે તમારે આ વર્કવાળો ભાગ લેવો હોય તો તમે ઉપરથી લઈ શકો અથવા તમે નીચેના ભાગેથી પણ લંબાઈ લઈ શકો બેનો. તો મારે આ વર્ક છે જે આપણે આ બોટનેક છે મોટી બેબીનું છે, એટલે મારે આ ગળાનો ભાગ મોટો થાય છે એટલા માટે મારે કટ કરી લેવાનું છે. અહીંથી હું લંબાઈ લઈશ, બરોબર? તો આ રીતે મારે વધારે ગળાની પહોળાઈ આમાં છે એટલા માટે હું આ ફરક કરું છું. બાકી તમારે કમ્પ્લીટ ઉપરના ભાગેથી આવતું હોય તો તમારે આ ઉપરથી જ આપણે લંબાઈ લઈ લેવાની છે, બરોબર? ને પછી તમારે સાતી પહોળાઈ ને કમરનું માપ લેવાનું છે બ્લાઉઝમાં, એ રીતે કરવાનું છે. મારે આ પહોળો ભાગ છે એટલે હું અહીંયા જે ગળાનો ભાગ છે ત્યાંથી હું લંબાઈ લઈશ. તો બારની લંબાઈ છે તો હું તેર ઇંચ લઈ લઉં, બરોબર? તો તેર ઇંચ એક માર્કિંગ કરી લઈએ આપણે આ રીતે. આ લંબાઈ થઈ મારે બ્લાઉઝની. હવે આપણે શોલ્ડર લેવાનો છે. આ રીતે સાડા ચારનું હું શોલ્ડર લઉં છું. આ રીતે સાડા ચારનો મેં શોલ્ડર લઈ લીધો. હવે ત્યાંથી આપણે મૂંઢાકાર લઈ લઈએ. તો આ રીતે હું પોણા પાંચ લઉં છું, બરોબર? આ રીતે પોણા પાંચ, આ રીતે અને આપણે લાઈન ડ્રો કરી લઈએ. હવે ત્યાંથી આપણે સાતી પહોળાઈ, તો સાતી પહોળાઈ છે ચોવીસ ઇંચ, બરોબર? તો એનો આપણે ચોથો ભાગ, તો આપણો છ ઇંચ થશે. ના સિલાઈ માટેનું હું રાખી દઉં છું જેટલું છે તે પ્રમાણે. હવે કમર છે આપણી બાવીસ, તો બાવીસ નો ચોથો ભાગ તો સાડા પાંચ, આ રીતે ના સિલાઈ માટેનું રાખી દઉં છું. એટલે આપણે સાઈડમાંથી થોડું થોડું કટ કરવાનું રહેશે, બરોબર? આ રીતે હવે આપણે આને શેપ આપી દઈએ. તો આપણે અહીંથી પોણો એક લઈ ને શેપ આપી દેવાનો છે. મારે આ સીવલેસ બાયનું કરવાનું છે એટલે અંદરનો શેપ આપણે નથી આપવો, બંને ભાગ આપણા સરખા જ રહેશે, બરોબર? આ રીતે હું હવે કટ કરીને બતાવું તમને, પછી ગળાનો ભાગ આપણે કટ કરીએ. પહેલા હું તમને કટિંગ કરીને બતાવું. ઉપરનું વર્ક થોડું મારે કટ થઈ જશે, એના કારણે આપણે આ રીતે ઉપર મારે નેટનું છે ડિઝાઇન. તમે કોઈ આવી રીતના ડિઝાઇનર બ્લાઉઝ બનાવી શકો છો બેનો. આ ભાગ આપણે ફક્ત બંને અલગ જ કરી લઈએ અને સિલાઈ છે સિલાઈ જ ખોલી લેવાની છે આપણે. તો આ સિલાઈ સાઈડની પહેલાં ખોલી લઉં છું, પછી કટ કરીએ એટલે આપણે વધઘટ ન થાય. આપણે જે અંદરની સિલાઈ છે ને એ સિલાઈ આપણે સાઈડમાં ખોલી લઈએ પહેલાં, બરોબર? પછી વધી કટ કરીએ એટલે જાડું કાપડ એ ના થાય. આ રીતે વધેલું કમરનો ભાગ કટ કરી લીધો ને હવે અંદરની આપણે સિલાઈ ખોલી લઈએ. પહેલાં હું સિલાઈ ખોલી લઉં છું ને અંદર પેડ છે, બરોબર, એ આપણે કાઢી લેવાના છે. તો એ પ્રમાણે હું કમ્પ્લીટ કરી લઉં છું. તમે જોઈ શકો છો આપણે આ બંને સાઈડમાં સિલાઈ સાઈડનું જે હતી તે બંને સાઈડ મેં ખોલી ને બંને પાર્ટ અલગ કરી લીધા છે આ રીતે. હવે આપણે ગળાનો શેપ આપી દઈએ આગળ પાછળના, તો આપણે કમ્પ્લીટ આપણું બ્લાઉઝ થઈ જશે. આ આપણો આગળનો ભાગ બનશે, બરોબર, વર્કવાળો છે તે. હવે તેની લંબાઈને પહોળાઈ હું તમને બતાવી દઉં કે આપણે નાની બેબી હોય તો ગળાનો ભાગ આપણે આ રીતે પોણા બે ઇંચ રાખવાનો, પોણા બે ને આ રીતેની લંબાઈ તો હું ત્રણ ઇંચ રાખું છું, બરોબર, ત્રણ ઇંચ. આ રીતે આપણે ગોલાઈ આપી દઈએ. આ થોડું વર્ક છે એટલે દેખાશે નહીં, હું આ રીતે શેપ કટ કરી લઉં છું. આ રીતે આ રીતે આપણે ત્રણ ઇંચ ને પોણા બે ઇંચ પહોળાઈ એ રીતે આપણે નાની બેબી હોય તો આપણે આ રીતે લેવાનું છે, બરોબર. થોડીક આનાથી મોટી બેબી હોય તો તમે થોડુંક મોટું માપ કરી શકો છો, સાડા ત્રણની લંબાઈ કરીને બે ની પહોળાઈ કરી શકો છો, બરોબર, આ રીતે. તો આ રીતે આપણો આગળનો ભાગ કમ્પ્લીટ થઈ ગયો, ગળાનો ભાગ. હવે આપણે પાછળના ભાગે કેવી રીતના ગળાનો શેપ લેવો તે તમને સમજ. આ પાછળ આવશે આપણે, બરોબર. પાછળનો ભાગ આપણે પાછળ આવ્યું લઈ જવાના છે, બરોબર. એટલે આપણે પહોળાઈને લંબાઈને કેટલું લેવું ને કેટલું ડીપ ગળું ઉતારવું તે તમને સમજાવી દઉં. આ પોણા બે પહોળાઈ, બ્લાઉઝની હવે લંબાઈ હું તમને બતાવી દઉં જે ગળાની આપણે લેવાની છે તે. તો આપણે આઠ ઇંચ લઈ લઈએ, બરોબર. થોડું ડીપ ગળું કરવાનું છે એટલા માટે. ને આ રીતે આપણે ચોરસ કરી ને પછી આપણે શેપ આપી દઈએ આ રીતે. આમાં તમે વધઘટ કરી શકો, બરોબર. આમાં તમારી પસંદગી ઉપર હોય છે, તમારે કેટલું ડીપ રખવું એ પ્રમાણે હોય છે. આમાં ઓછું કરી શકો ને વધારે કરી શકો, એ પ્રમાણે તમારે કટિંગ કરી લેવાનું.
આ રીતે આ રીતે આપણા બંને પાર્ટ તૈયાર થઈ ગયા છે. તમે જોઈ શકો છો. વચ્ચેથી આપણે આ રીતે કટ કરી લેવાનું, એટલે આપણે આગળ પાછળ પાછળ ઉકવાળું થઈ જશે. તો આ રીતે મેં તમને કમ્પ્લીટ સમજાવી દીધું. હવે નેક્સ્ટ વિડીયોમાં હું આની સિલાઈ બતાવીશ કે કેવી રીતના તમારે આની સિલાઈ કરવાની છે, બરોબર? આ રીતે આપણો આગળનો ભાગ ને આ પાછળનો ભાગ આ રીતે તૈયાર થશે. તમે જોઈ શકો છો, આ રીતે આ પાછળનો ભાગ છે. આપણે અહીંથી કટ કરી લેવાનું એટલે આપણો પાછળ આવ્યું થઈ જશે. ને આ આપણા ચણિયાનું તમે જોઈ શકો છો, સુંદર મજાનું આપણે મેં તમને બતાવેલું કે આપણે વન પીસ હોય તો કેવી રીતના તમારે ચણિયા ચોલી બનાવવી. આપણે લોંગ ગાઉન હોય તો આ રીતે તમે વર્કવાળું હોય, સિમ્પલ હોય કે કોટનનું કોઈ બી હોય તો તમે ઇઝીલી બનાવી શકો છો ચણિયા ચોલી. આ આઈડિયા તમને કેવા લાગે મને જરૂર કોમેન્ટ બોક્સમાં કોમેન્ટ કરજો. તે તમે જોવા જો ભાઈઓ બહેનો લાઇક કરવાનું ભૂલી જાવ તો પ્લીઝ લાઇક કરજો. ઘણી મહેનતથી હું તમને આ રીતે સરળ રીતે શીખવાડવાની પૂરેપૂરી કોશિશ કરીશ તમારી બેન. તો લાઇક, કોમેન્ટ ને સબસ્ક્રાઈબ કરવાનું ન ભૂલશો. ને આ રીતે ભાઈઓ બહેનો મેં ઓનલાઈન ફરમા દેવાનું સ્ટાર્ટ કરેલું છે, તો મેં નીચે વોટ્સઅપ નંબર આપેલા છે, તેમાં કોલ કરીને મગાવી શકો છો. તેમાં કટોરીવાળા, પ્રિન્સેસ, ટક્સવાળા કે કોઈ બી તમે ડ્રેસ બ્લાઉઝના પેટર્નવાળા મગાવી શકો ને કોઈ બી સાઇઝમાં, બરાબર? અમે કાપડમાં આપીએ છીએ એટલે તમે ધોઈ શકો, પ્રેસ કરી શકો ને ફરીથી યુઝ કરી શકો, ફાટવાની કોઈ ઝંઝટ નહીં રહી. ને હજી સુધી અમારી ચેનલને સબસ્ક્રાઈબ ન કરી તો સબસ્ક્રાઈબ કરી લેજો, નોટિફિકેશન બેલ પર ઓલ કરજો, વીડિયો લાઈક કરજો, કોમેન્ટ પર જરૂર કોમેન્ટ કરજો ભાઈ કે વીડિયો તમને કેવો લાગ્યો. આ વીડિયો જો ખૂબ ખૂબ ધન્યવાદ.